નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોલેરાના એપ્રોચ રોડ પરથી નશાકારક કફ સિરપની હેરાફેરી કરતા 5 શખ્સ પકડાયા. પોલીસે 240 bottle cough syrup, mobile, car સહિત રૂપિયા 12.48 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ધોલેરાના એપ્રોચ રોડ પરથી નશાકારક કફ સિરપની હેરાફેરી કરતા 5 શખ્સને ધોલેરા પોલીસે પકડી પાડ્યા હતા. પોલીસે 240 point cough syrup, mobile, car સહિત રૂપિયા 12.48 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 6 શખ્સ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ધોલેરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ વાલિંદા ગામના એપ્રોચ રોડ પર વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે અર્ટિગા અને વેગેનાર શંકાસ્પદ હાલતમાં જોવા મળી, જેમાં કેટલાક લોકો સામાનની હેરફેર કરી રહ્યા હતા. પોલીસે સ્થળ પર હાજર પાંચેય વ્યક્તિઓની પૂછપરછ કરી અને અર્ટિગા કારની તલાશી લેતા તેમાંથી બે કોથળીઓમાં ભરેલી કફ સિરપની બોટલો મળી આવી. આરોપીઓ કફ સિરપ રાખવા માટે કઈ બિલ કે પરમિટ રજૂ કરી શકતા ન હતા. આ કફ સિરપ એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત હોવાનું એફએસએલ અધિકારીની હાજરીમાં ચકાસણી કરતા જાણવા મળ્યું હતું. પોલીસે કિરણભાઈ ખોડાભાઈ સાંકળિયા, મહેશભાઈ મારુભાઈ મકવાણા, અજયભાઈ બાબુભાઈ બાવળિયા, નરેન્દ્રભાઈ મનસુખભાઈ રાંઘાણી અને મિલનભાઈ કાળુભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે અનિલભાઈ ગોગાભાઈ ચૌહાણ સ્થળ પર હાજર નહીં મળી આવતા પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે સ્થળ પરથી 240 બોટલ નશાકારક કફ સિરપ કિંમત રૂપિયા 23,520, 5 મોબાઈલ કિંમત રૂપિયા 25,000, અર્ટિગા કાર કિંમત રૂપિયા 7 લાખ, વેગેનાર કાર કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 12,48,520નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ ધોલેરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ 8 બ, 21 બ અને 29 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. TV news Gujarati, Bagodara.